રાજકોટ કોર્પોરેશન વિસ્તારમાંથી જે દરોડા પાડવામાં આવ્યા છે એની અંદરથી દૂધની અલગ અલગ પ્રકારની જે નમૂનાઓ છે, દૂધના અલગ અલગ પ્રકારના નમૂનાઓ ત્રીસથી વધુ લેવામાં આવ્યા છે અને ત્રીસથી વધુ પણ ડેરીઓમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જનરલી દૂધની અંદર આપણે મુખ્યત્વે જે કિંમતી વસ્તુ છે તે મિલ્ક ફેટ છે, તો મિલ્ક ફેટની અંદરથી મિલ્ક ફેટનું પ્રમાણ ઓછું કરવામાં આવે, કાં સ્ટાન્ડર્ડાઇઝ દૂધ બનાવવામાં આવે, અથવા તો તે દૂધની અંદર પાણીની ભેળસેળ હોય અથવા તો વેજીટેબલ ફેટની કોઈ પણ હોય, ઓઇલનું, એવું ભેળસેળ સામે આવી શકે છે. વિશાલ ડેરીમાંથી અત્યારે આપણે નમૂના લીધા છે, તે નમૂના પરીક્ષણ અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવશે. નમૂના ફેલ જાય અને તે ગુણવત્તામાં હલકા મળી આવે તો તેની સામે એજ્યુડિકેશન કાર્યવાહી હાથ ધરીને તેમાં દંડની કાર્યવાહી કરવામાં આવશે.